નમસ્કાર, આપ જોઈ રહ્યા છો vmg news અમદાવાદ. સમાચારમાં વાત કરીશું તો વાઘોડિયા MLA ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા અવિરતપણે ચાલી રહેલી આશીર્વાદ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. જો વધુમાં વાત કરવા જઈએ તો વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય જેઓ વાઘોડિયા તાલુકાની બહેનોના દિલમાં વસતા પોતાના ભાઈ માટેનો નિષ્પક્ષ પ્રેમ સાથે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુની બહેનો માટે વર્ષોથી વાઘોડિયા તાલુકાના અનેક ગામોમાં અવિરત ચાલી રહેલી આશીર્વાદ યાત્રામાં આજ રોજ ગોરજ, રોજિયાપુરા અને કોટંબીમાંથી માતા બહેનો માટે પ્રવાસ માટે અંદાજિત આઠ બસોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં નિઃશુલ્ક બહેનોને આ પ્રવાસમાં સાળંગપુર, ભાવનગર, કોઢગણેશ દર્શન જેમાં પાંચસોથી વધુ બહેનોએ આશીર્વાદ યાત્રાનો લાભ લીધો. જેમાં પ્રવાસમાં હાજર માતા બહેનો સૌએ વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
જય જય શ્રી રામ. આજ રોજ વાઘોડિયા ગામ ખાતે ગોરજ ગામ તથા રોજિયાપુરા થી માન્ય શ્રી એમએલએ સાહેબ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તરફથી આશીર્વાદ યાત્રા રૂપે આ બધા ગામોની બહેનો આશરે પાંચસો જેટલા લેડીઝો જાત્રાએ જાય છે, તે બદલ બાપુનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.